આમોદ તાલુકાના બોડકા ગામ પાસે સવારમાં ટ્રક અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એસટી બસના મુસાફરોને નજીવી ઈજાઓ થઈ હતી. આમોદ તાલુકાના બોડકા ગામ પાસે આજરોજ સવારે ટ્રકનું ટાયર ફાટતા જ ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી ટ્રક સામેથી આવી રહેલી બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતને પગલે હાઈવે પર મુસાફરોની ચિચિયારીઓ ગુંજી ઉઠી હતી અને અફરાતફરી મચી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં નજીકમાં જ રહેતા સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામી પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમણે હોસ્પિટલના તબીબો અને પોલીસ વહીવટીતંત્ર સાથે વાતચીત કરી ઇજાગ્રસ્તોને શ્રેષ્ઠ સારવાર આપવા સૂચનાઓ આપી હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ઇજાગ્રસ્તોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા, જ્યાં તબીબ દ્વારા ઇજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરાવ્યો હતો અને અકસ્માત અંગે કાયદેસરની તપાસ હાથ ધરી હતી.